ગાંધીનગરમાં ભાજપના ધારાસભ્ય અરવિંદ રાણાએ અશાંત ધારા મુદ્દે અધિકારી ડોક્ટર જયંત રવિ સાથે મુલાકાત કરી. તેમણે વિવિધ મુદ્દે રજૂઆત કરી છે. હિન્દુ વિસ્તારોમાં અન્ય સમાજના લોકોને મંજૂરી આપવામાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કર્યો છે.
ગાંધીનગરમાં ભાજપના ધારાસભ્ય અરવિંદ રાણાએ અશાંતધારા મુદ્દે અધિકારી ડોક્ટર જયંતિ રવિ સાથે મુલાકાત કરી. તેમણે વિવિધ મુદ્દે રજૂઆત કરી છે. હિન્દુ વિસ્તારોમાં અન્ય સમાજના લોકોને મંજૂરી આપવામાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કર્યો છે. કોર્ટ વિસ્તારમાં ફરી અશાંત ધારાનો મુદ્દો ઉઠ્યો છે. પૂર્વ વિધાનસભા બેઠકના ધારાસભ્ય અરવિંદ રાણાએ અશાંતધારા મુદ્દે ગાંધીનગર ખાતે અધિક મુખ્ય સચિવ ડોક્ટર જયંતિ રવિને મળી રજૂઆત કરી છે. અશાંતધારા વિસ્તારમાં અન્ય સમાજના લોકોએ ખરીદેલી મિલકત અંગે તપાસ અને એસઓપી બનાવવાની માંગ કરી હતી. હિન્દુ વિસ્તારોમાંથી અન્ય સમાજ લોકોને અપાયેલી મંજૂરીઓમાં ભ્રષ્ટાચારના ગંભીર આરોપો લગાવ્યો હતો. પોલીસ કમિશનરે ચાર જૂન દ્વારા મિલકત ટ્રાન્સફર મામલામાં રાજ્યના બત્રીસ છસો છેતાળીસ નિયમ મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર, મામલતદાર, સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ અને મદદનીશ પોલીસ કમિશનરની સંયુક્ત તપાસ બાદ અભિપ્રાય આપવાનું સૂચવ્યું હતું. તેમ છતાં મહેસૂલ વિભાગના કેટલાક અધિકારીઓએ પ્રક્રિયા પાળ્યા વગર મંજૂરી આપી દીધી હોવાનો આક્ષેપ છે. રજૂઆતની ગંભીરતા સમજતા ડોક્ટર જયંતિ રવિએ સુરતના કલેક્ટરને ગાંધીનગર બોલાવી દરેક કેસની પુનઃ તપાસ કરવાની ખાતરી આપી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.